banaskanthaના bhildi ગામે એક પરિણીતા ઉપર બે પોલીસ કર્મચારીઓ સહિત કુલ 5 લોકોએ સામૂહિક દુષ્કર્મ આચર્યા હોવાની ફરિયાદ bhildi પોલીસને 4 દિવસ પહેલા મળી, પણ હવે પરિણીતા ફરિયાદ એટલે કે ગુનો નોંધાવવાની ના પાડે છે. શું છે વિગત, કોણ છે આરોપી, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ઘટના banaskanthaની છે. banaskanthaમાં એક સ્ત્રી રિસામણે ગઈ હતી અને પોતાના પતિ અને બાળકોને મૂકી પોતાના પિતાના ઘરે પાછી આવી હતી. એટલે ગામના બે પોલીસવાળા અને 3 આગેવાન, જે આગેવાન પોતાને ભાજપના નેતા તરીકે અને વેપારી તરીકે ઓળખાવતા હતા, તેમણે હિંમત કરી આ મહિલા સાથે દુષ્કર્મ આચરવાની. આ મહિલા મુશ્કેલીમાં હતી એટલે મહિલાને એવું કહેવામાં આવ્યું કે અમે તારી જિંદગી બનાવી દઈશું. અને પછી બે પોલીસ કર્મચારીઓ અને આ વેપારીઓ અને પોતાને ભાજપના નેતા કહેવડાવતા આ લોકોએ આ મહિલા સાથે અલગ અલગ સ્થળે સામૂહિક દુષ્કર્મ આચર્યું. આ મહિલા ડરી ગઈ હતી, કારણ કે એક તરફ પતિનો સાથ નહોતો, બીજી તરફ પોતાની જિંદગીના અનેક પ્રશ્નો હતા. ત્યારે આ મહિલાને એવું લાગ્યું કે આ લોકો કદાચ તેની જિંદગીમાં મસીહા બનીને આવ્યા છે, પણ મહિલાને ખબર નહોતી આ મસીહાના સ્વાંગમાં આવેલા રાક્ષસો છે અને આ સ્ત્રીની જિંદગી તેમણે બરબાદ કરી નાખવાનું નક્કી કર્યું હતું. banaskanthaના ડીસા અને અંબાજી જેવા સ્થળોએ આ મહિલાને લઈ જવામાં આવી, જ્યાં પહેલા એક પોલીસ કર્મચારીએ દુષ્કર્મ આચર્યું, પછી તે બીજાને લઈ આવ્યો, ત્રીજાને લઈ આવ્યો. આમ એક કરતા એક 5 લોકો આ મહિલા સાથે દુષ્કર્મ આચરે છે. આ મહિલા ડરી ગઈ હતી, પતિ સાથે સારા સંબંધ નહોતા, છતાં આખરે તે પોતાના પતિને આ બાબતની જાણ કરે છે અને તેની મદદે તેનો પતિ આવે છે. આ મહિલા banaskanthaના bhildi પોલીસ સ્ટેશનમાં પહોંચે છે અને લેખિતમાં એક અરજી આપે છે, જેમાં તે આરોપ મૂકે છે કે banaskanthaના મનુભાઈ નામની એક વ્યક્તિ છે જે પોતાને બહુ મોટો નેતા ગણાવે છે. આ ઉપરાંત શંકર ચૌધરી નામની એક વ્યક્તિ છે, અરજણભાઈ નામનો એક પોલીસવાળો છે, તુલસીભાઈ નામનો બીજો પોલીસવાળો છે અને બિયારણનો વેપાર છે એવી વ્યક્તિ જેનું નામ પણ આ સ્ત્રી જાણતી નથી. આ 5 લોકોએ તેની ઉપર દુષ્કર્મ આચર્યું તેવી તેણે લેખિતમાં અરજી banaskanthaના bhildi પોલીસ સ્ટેશનમાં આપી. સામાન્ય નિયમ તો એવો છે કે જ્યારે ફરિયાદ કરવા મહિલા પોલીસ સ્ટેશન પહોંચે ત્યારે તાત્કાલિક તેની ફરિયાદ નોંધી અથવા તે દિશામાં તપાસ કરવાની જરૂર હતી, પણ કોઈ અગમ્ય કારણસર bhildi પોલીસે થોડોક સમય જવા દીધો અને અમને એવું લાગી રહ્યું છે કે આ સમય બહુ નાજુક હતો. bhildi પોલીસમાં આ મહિલાએ અરજી આપી છે તેવી ખબર પડતા અમને એવું લાગે છે કે આ મહિલા ઉપર દબાણ વધ્યું હશે અને એટલે હવે મહિલા અને મહિલાનો પરિવાર એવું કહે છે કે હવે અમારે ફરિયાદ આપવી નથી. બીજા તબક્કામાં જ્યારે પોલીસ આગ્રહ કરે છે કે ફરિયાદ આપો, ત્યારે આ મહિલા અને પરિવાર એવું કહે છે કે આ ફરિયાદમાંથી હવે પોલીસ કર્મચારીના નામની બાદબાકી કરો. આમ પોલીસના વિલંબને કારણે આખી ઘટના ધીરે ધીરે બદલાઈ રહી છે એ હું તમને સમજાવવા માગું છું. આ ફરિયાદ સાચી છે કે ખોટી તેની ત્વરિત તપાસ થવાની જરૂર હતી, પણ banaskantha police ચૂક કરી જાય છે અથવા ઈરાદાપૂર્વક ચૂક કરે છે અને તેના કારણે મહિલાની અરજી છે પણ એને ફરિયાદનું સ્વરૂપ મળ્યું નથી. આ મામલો ગંભીર છે. banaskantha ના sp akshayraj makwana એ મહિલા પોલીસ ઇન્સ્પેક્ટરને ઘટના સ્થળે મોકલ્યા છે, સાથે એએસપી માનકરને પણ ત્યાં મોકલ્યા છે અને કહ્યું છે કે મહિલા ફરિયાદ આપવા માગે છે, નથી માગતી, કેમ નથી માગતી, આ સમગ્ર ઘટનાનું વિડીયોગ્રાફી કરવામાં આવે. આખી ઘટના બહુ શરમજનક છે, ચિંતાજનક છે. પુરુષમાં રહેલો માણસ ક્યારેક રામ બને છે ને ક્યારેક રાવણ બને છે તેનું આ ઉદાહરણ છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navjivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.